એની સાથે લીંબુ, પુદીનો, આદુ અને પાઇનેપલ એ ચાર વસ્તુ અંદર નાખવામાં આવે, એ પછી જ અમે રસ ભક્તોના પીરસીએ છીએ. રથ આવે તો એને અમે ચુંદડી, નારિયેલ, ફૂલ, કંકુ અને ચોખાથી અમે સ્વાગત કરીએ છીએ.
માટે ગરમા ગરમ નાસ્તો અને એ પણ એવો પૌષ્ટિક અને જે શરીરને કોઈ પણ આડઅસર ના કરે એ રીતે અમે સેવ ઉસળનો ગરમા ગરમ નાસ્તો દરેક યાત્રિકોને આપી રહ્યા છીએ.
હા, અમારો કેમ્પને 1990થી સેવા કેન્દ્ર ચાલુ કરેલું છે. ગણેશ ચતુર્થીના દિવસે ખાતમુહૂર્ત કરીએ, ગણેશ પોચમના દિવસથી સેવા કેન્દ્ર ચાલુ કરીએ. માની દયા છે, ગામનું હરાડે હાલે એમ ભેગું છે અને ભેગું થઈને સેવા કેમ્પ કરીએ છીએ.
તો સવારે લાઈવ ચા નાસ્તો, બપોરે જમવાનું, સાંજે પણ અમે જમવાનો અહીંયા પ્રોગ્રામ રાખીએ છીએ. રાત્રે ભક્તોના મનોરંજન માટે અમે સુંદર મજાના રાસ ગરબાનું પણ અહીંયા આયોજન કરીએ છીએ.
જય અંબે. આ બધું અમારું ગ્રુપ છે.
तो फाइनली दोस्तों हम लोग पहुंच चुके हैं रांदेजा चौकड़ी के ऊपर और आप देख पाएंगे सामने का जो रास्ता जा रहा है वो पेथापुर जा रहा है, इस साइड में जो आ रहा है गुजारिया के पास जा रहा है और पीछे के साइड में जो रास्ता जा रहा है वो जा रहा है रूपाल की साइड में। और हम लोग जा रहे हैं आज सेवा कैंप कवर करने के लिए जो गांधीनगर से बाहर निकल चुके हैं। ये रांदेजा चौकड़ी है, इस साइड में हम लोग जाएंगे आगे की साइड में जो गुजारिया बाजू है बहुत सारे कैंप है और बहुत सारे लोग जो यहाँ से पैदल पैदल जा रहे हैं वो सब आपको दिखाएंगे और कहाँ का कैंप आ रहा है, क्या क्या सुविधा मिल रही है, पूरा वीडियो के माध्यम से आपको बताएंगे। तो हम लोग है ना अंबाजी तक पूरी सीरीज़ कवर करने वाले हैं, तो आप लोग पूरे वीडियो को एंड तक जरूर देखिएगा और ज़्यादा से ज़्यादा वीडियो देखने के लिए इस चैनल को सब्सक्राइब करके सपोर्ट जरूर कीजिएगा। जय अंबे, जय अंबे। तो हमारे साथ भाई जुड़े गए हैं, चलो વધારે जानकारी ले लिए। जय अंबे, તો સાહેબ કેમ જય દ્વારકાધીશ।
જય અંબે, જય દ્વારકાધીશ.
તો સાહેબ વધારે જાણકારી આપી દો તમે।
આ મારા મમ્મી સ્વર્ગસ્થ મમ્મીના પાછળ આ કેમ્પ કરવામાં આવ્યો છે. ત્રિવેદી શકુંતલાબેન રવિન્દ્રકુમાર, રાંધેજાવાળા.
ઓકે, રાંધેજાવાળા,
અમે આ શેરડી પૂના ખેતર રાખીએ છીએ, એમાંથી સેમ ડે કપાવવાની અને સેમ ડે ભરાવાની ગાડીમાં.
પૂના, ઓકે સાહેબ, ઓકે ઓકે સાહેબ.
એ પછી બીજા દિવસે અહીંયા આવે શેરડી, એને સ્ટોરેજ કરવામાં આવે છે.
હા
સ્ટોરેજ થયા પછી એને વોશિંગ માટે લઈ જવામાં આવે છે.
હા, ઓકે
બધું મેન્યુઅલી કામ છે. વોશ કરી અને એના જે ખરાબ આજુબાજુ હોય એ કાપવામાં આવે છે પ્રોપર હાઇજીન તરીકે.
ઓકે, પ્રોપર હાઇજીન તરીકે હે ને?
એ પછી અમે અહીંયા અમારો જે બનાવેલું છે સ્ટેજ, એના ઉપર મૂકવામાં આવે છે. એ પછી અમે રાજકોટથી ઓટોમેટિક મશીન લાવેલા છે એના માટે, તો એના રસ કાઢવામાં આવે છે.
હા,
રસ કાઢી એની સાથે લીંબુ, પુદીનો, આદુ અને પાઇનેપલ એ ચાર વસ્તુ અંદર નાખવામાં આવે છે. એ પછી જ અમે રસ ભક્તોના પીરસીએ છીએ. સાથે સાથે અમે એક બીજું વસ્તુ લાવ્યા છે કે રથ કોઈ પણ રથ આવે તો એને અમે ચુંદડી, નારિયેલ, ફૂલ, કંકુ અને ચોખાથી અમે સ્વાગત કરીએ છીએ.
આપણે સ્વાગત પણ તમે કરો હે ને?
હાજી,
તો સાહેબ, આપણે આ કેમ્પ ક્યારે ચાલુ કર્યો અને કેટલા દિવસ રહેવાના?
આ કેમ્પ 25 તારીખે ચાલુ કર્યો અને 2 સપ્ટેમ્બરે પૂરો થશે. સૌ પ્રથમ કેમ્પ અમારો ચાલુ થાય છે અને સૌ પછી અમારો બંધ થાય છે. અમારો સૌથી યુનિક કેમ્પ છે. તમે દાળ ભાત, લાડુ, શાક, ફૂલવડી ખવડાવી શકશો, પણ શેરડીનું કામ કરવું બહુ કાઠું છે.
હા, ના, અત્યાર સુધી અમે જોયો નહીં.
ખાલી બોલવામાં સારું છે શેરડીનો રસ, પણ એનું જે પાછળ મહેનત લાગે તમે ખુદ જોઈ છે.
બહુ બહુ મહેનત છે સાહેબ. ને અત્યાર સુધી મતલબ રોજના લગભગ કેટલા લીટર નીકળી જતો હશે?
કાલે 20,000 લીટર રસ નીકાળ્યો તો અમારો 1.5 લાખ લીટર રસ આપવાનો અવસર મળશે.
હા હા, 1.5 લીટર. હા,
મિનરલ પાણીની વ્યવસ્થા છે સાથે સાથે, અને અહીંયા ઉતારુને બેસવા માટે કુલરને બધી વ્યવસ્થા કરેલી છે.
ઓકે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સારી વ્યવસ્થા છે. તો એકવાર આપણે જયકારો લગાવી દઈએ. બોલો મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
रथ वाले बेचारे इधर ही पहुंचे अभी।
વાસણિયા મહાદેવ, જય હનુમાન.
મહાદેવ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે માઈ ભક્તો ચાલતા અત્યારે જઈ રહ્યા છે. ગઈકાલે પુષ્કળ પ્રમાણમાં વરસાદ હતો, પરંતુ આજે સરસ ખુશનુમા વાતાવરણ છે, તડકાવાળું, અને નાના મોટા સરસ મજાના આવા એક કેમ્પ લાગેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે પદયાત્રી માટે અહીંયા એક સરસ મજાનો કેમ્પ લાગેલો છે કે જ્યાં ખમણ આપવામાં આવે છે. આવા તો તમને ઘણા બધા કેમ્પ છે અંબાજી સુધી જોવા મળવાના છે, તો એના માટે વિડીયોને પૂરો જોજો. આખી સિરીઝ સંઘ છે આખો જઈ રહ્યો છે. પીછે લો, તમે 0.5માં લીધો, રથ આવ્યો, રથ.
कालीगाम सेवा केंद्र देखो, यहाँ पर रथ रुके हुए हैं, बहुत 3 रथ यहाँ पर रुके हुए हैं। તો મિત્રો, અત્યારે આપણે અંદર આવી ગયા છે और અમારા સાહેબ, અમારા સાથે સાહેબ જોડાઈ ગયા છે. જય અંબે સાહેબ.
જય અંબે.
और આપણે કેમ્પ વિશે વધારે માહિતી આપી દો.
કાળીગામ પાટીદાર યુવક મંડળ આયોજિત સાબરમતી અમદાવાદ. આ કેન્દ્ર લગભગ અમે છેલ્લા 27 વર્ષથી ચલાવી રહ્યા છીએ.
ઓકે.
અંબાજી જતા યાત્રાળુઓને માટે ગરમા ગરમ નાસ્તો અને એ પણ એવો પૌષ્ટિક અને જે શરીરને કોઈ પણ આડઅસર ના કરે એ રીતે અમે સેવ ઉસળનો ગરમા ગરમ નાસ્તો દરેક યાત્રિકોને આપી રહ્યા છીએ. અને આ નાસ્તો ખાવા પછી શરીરને કોઈ આડઅસર થતી નથી, તેથી દરેક માણસો, અને એટલો સ્વાદિષ્ટ હોય છે કે દરેક માણસો આ રસ્તા ઉપર જે જે માણસો અંગો નીકળે છે અવશ્ય અહીંયાની અમારી મુલાકાત લે છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે પદયાત્રિકો સદાય અમારા ત્યાં આવતા રહે અને અમારો કેમ્પ સદાય હર્યો ભર્યો રહે. બરાબર. અમારો નાસ્તો તમે એકવાર ચાખીને જોશો તો તમને એમ થશે કે વારંવાર અહીંયા બેસવું જ જોઈએ. એ સાથે અમે સાઉન્ડની વ્યવસ્થા એટલી જોરદાર કરીએ છીએ કે માણસ અહીંયા બેસે તો બે ઘડી આનંદ આવે, એને પંખા, ઠંડક બંડક બધું રહે, એની અમે પૂરી વ્યવસ્થા અમે અહીંયા આપીએ છીએ.
તો સાહેબ, આપણે ક્યારે ચાલુ કરીએ અને ક્યાં સુધી રહેવાનો આવે?
આ કેમ્પ અમે ભાદરવા સુદ છઠથી શરૂ કરી અને દસમ સુધી કરીએ છીએ. તારીખની દ્રષ્ટિએ જોઈએ તો આ વર્ષે અમે 29 તારીખથી શરૂ કરી 29, 30, 31, પહેલી અને બીજી તારીખ સાંજ સુધી અમે આ કેમ્પ ચાલુ રાખીએ.
2 તારીખ સુધી રહેવાનો હે ને?
હા, 24 કલાક ચલાવીએ છીએ.
તો આપણે સેવામાં શું શું આપીએ? સેવ ઉસળ અને ચા.
સેવ ઉસળ ચા.
તો તમે જોઈ શકો બહુ વધારે મેડિકલ કેમ્પ જોઈએ ને.
અને મેડિકલ કેમ્પ, મેડિકલ સેવા.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
પાણી और सिर्फ ભરજો બસ, પ્લેટ તૈયાર કર.
તો મિત્રો, અત્યારે આપણે અમજા પહોંચી ગયા છે ઓર અહીંયા એક મોટો સંઘ છે, 35 વર્ષથી લાગે છે ચાનો. તો ચલો જઈએ અને આપણે વધારે માહિતી લઈએ. તો મિત્રો, અત્યારે આપણે અંદર પહોંચી ગયા છે ઓર જો આ ગ્રુપના જો ઓનર છે એમના જોડે વાત કરીએ ઓર વધારે માહિતી લઈએ. જય અંબે.
જય અંબે.
તો સાહેબ, આપ તમારો જો કેમ્પ છે આના માટે વધારે માહિતી આપી દો સાહેબ.
હા, અમારો કેમ્પને 1990થી સેવા કેન્દ્ર ચાલુ કરેલું છે. ગણેશ ચતુર્થીના દિવસે ખાતમુહૂર્ત કરીએ, પોચમના દિવસથી સેવા કેન્દ્ર ચાલુ કરીએ. માની દયા છે, ગામનું હરાળે હાલે એમ ભેગું છે અને ભેગું થઈને સેવા કેમ્પ કરીએ છીએ અને ખૂબ આનંદ આવે છે. આ ટાઈપની ચા છે એ અંબાજી સુધી કોઈ જગ્યાએ મળતી નથી અને અમારી ચા વખણાય છે. અને જો હા હા, અને અમારા કેમ્પની અંદર એક સિસ્ટમ છે કે પદયાત્રીઓને રોકી રોકીને ચા પાવાની સિસ્ટમ છે.
તમારો કોન્સેપ્ટ જ નવો છે કે એકદમ રકાબી વાળો, બીજી જગ્યાએ ડિસ્પોઝલમાં હોય. હા,
આવી સિસ્ટમ અંબાજી સુધી કોઈ જગ્યાએ નહીં. દરેક પદયાત્રીને બને ત્યાં 99% 99 પોઈન્ટ રોકીને ચા પાવાની સિસ્ટમ છે અમારે પહેલા દિવસથી. અને સ્પેશિયલ આખા દૂધની ચા હોય છે અમારી.
તો સાહેબ ક્યારે ચાલુ કરીએ ઓર કેટલા દિવસ રહ્યા યાર કેમ્પ?
આ અમારું ગણેશ ચતુર્થીના દિવસે મુહૂર્ત કરીએ છીએ અને અમે અગિયારસના દિવસે સાંજે વિસર્જન કરીએ છીએ. હા, અમારા અહીંયા દૂધની ડેરી છે અને પાછળ દૂધની ડેરી છે, એનું ટેન્કર છે, તો અમે દૂધ અમારે લાઈવ લઈ લઈએ છીએ.
2 દિન.
જેટલું જરૂર પડે એટલું ટેન્કરમાંથી કાઢી લઈએ છીએ અને આયુષ દૂધ હોય છે.
તો એકવાર આપણે જયકારો લગાવી દઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલો અંબે માત કી
બોલ મારે અંબે, જય જય અંબે, માત કી જય.
તો મિત્રો, અત્યારે આપણે ગોજારિયાથી 11 કિલોમીટર પહેલાં ઊભા છીએ ઓર યહાં પર એક મોટો કેમ્પ લાગેલો છે કિસાન સેવા કેન્દ્રની તરફથી. ઠંડી ઠંડી છાશ તમે જોઈ શકો તો અહીંયા ડસ્ટબિન વસ્ટબિન બધું વ્યવસ્થા છે. ઓર તમે જો એકદમ ઠંડી ઠંડી છાશ, એટલે તમે અંદરથી સાઈડમાં જોઈ લો, એકદમ ઠંડી ઠંડી છાશ ઓર લાઈવ છાશ અહીંયા મળે છે. ઓર ભાવિ ભક્તો અહીંયા સેવાનો લાભ લઈ રહ્યા છે ઓર પાછળ બહુ લોકો છે જો સેવા કરે છે. બોલો અંબે માત કી જય. તો મિત્રો, અત્યારે આપણે ગોજારિયા પહોંચી ગયા છે ઓર એક મોટો ડોમ, મોટો કેમ્પ દેખાય છે વિહાની કેટર્સ નામે. તો ચલો જોડાઈ જઈએ ઓર વધારે માહિતી લઈએ. જય અંબે.
જય અંબે. બોલો.
તો સાહેબ, તમારા કેમ્પ માટે માહિતી આપી દો.
આ કેમ્પ સતત છેલ્લા 4 વર્ષથી અમે કરી રહ્યા છે. કેમ્પની અંદર તમે જુઓ તો સવારે લાઈવ ચા નાસ્તો, બપોરે જમવાનું, સાંજે પણ અમે જમવાનો અહીંયા પ્રોગ્રામ રાખીએ છીએ.
ઓહો,
રાતે ભક્તોના મનોરંજન માટે અમે સુંદર મજાના રાસ ગરબાનું પણ અહીંયા આયોજન કરીએ છીએ.
લાઈવ પ્રોગ્રામ પણ ચાલે?
હા, લાઈવ ગુજરાતના તમામ ખ્યાતનામ કલાકારો આ કેમ્પની અંદર આવે છે, પોતાની સેવાઓ આપે છે.
મોટા મોટા મશહૂર કલાકાર.
હા,
તો આપણે આ ક્યારે ચાલુ કરીએ ઓર ક્યાં સુધી રહેવાનો?
આજે જ ચાલુ કર્યો, 30 તારીખથી અને 2 નવેમ્બર સુધી ચાલશે.
બે બે, હા,
સોરી, 2 સપ્ટેમ્બર સુધી ચાલશે. રહેવામાં ભક્તોને આરામ કરવા માટે તમે જોઈ શકો છો, અહીંયા સુંદર મજાની વ્યવસ્થા કરી છે. જમવા માટે પણ સાઈડની અંદર જગ્યા કરેલી છે અને નાહવા ધોવાની આ કેમ્પની અંદર ટોટલી બધી જ અહીંયા સુવિધા કરી છે ભક્તો માટે.
નાવા ધોવા માટે, મતલબ ઘેર જેવી બધી સુવિધા છે.
હા, ટોટલી મોબાઈલ ચાર્જર તમે જુઓ, ચા નાસ્તો બધું જ, નાહવા ધોવાની ટોટલી બધી સુવિધાઓ અહીંયા કરી છે મેં.
તો મિત્રો, તમે પણ આવો અંબાજી સિરીઝ માટે તો આ સેવા કેમ્પમાં અચૂકથી સેવા લેજો. બોલો, એક વાર જયકારો બોલી દઈએ. બોલો અંબે
માત કી જય.
દરેક મિત્રો, અમે જો તમે અમારું રસોડું જોઈ શકો છો, અમે રસોડામાં શું શું સગવડ આપીએ છીએ અને એના વગર આવો વ્યૂ હું તમને બતાવું. અમારું આ બધું પ્રજાપતિ સમાજ છે મારો, બધા જય અંબે. આ બધું અમારું ગ્રુપ છે, બધા પ્રજાપતિ છે. અને આ જો સુંદર મજાની જે રસોઈ બનાવે છે, અન્નપૂર્ણાનો જેનો વાસ છે, આ બધા અમારા રસોઈ ફેમિલી મેમ્બર છે અમારા.
બધા સરખા જ છીએ. જય અંબે,
આ બધા જે અમને સપોર્ટ કરે છે અમારા માતાઓ બહેનો,
જય અંબે, જય અંબે,
અને અમારા જેટલા પબ્લિક આવતી જતી હોય છે દરેકને સન્માનથી વધાવે છે અમારા બિગ બોસ.
જય અંબે, જય અંબે, જય.
રસોડામાં અમે શું બનાવીએ છીએ, કેવી સગવડ આપીએ છીએ, દાળ ભાત, શાક, રોટલી અને મિષ્ટાનની અંદર મોહનથાળ, લાડવા, રોજ રોજનું મેનુ અલગ હોય છે. આ બધી રોટલી છે. દરેક વસ્તુ શુદ્ધ ઘીમાં બનાવેલી છે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ગોજારિયા ચોકડી ઉપર ઓર આ વિડીયોને વિરામ આપવાનો ટાઈમ આવી ગયો છે. આશા છે તમને આ વિડીયો બહુ પસંદ આવ્યો છે ઓર આવા જ વિડીયો ઓર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગલા વીડિયો में, તબ તક જય અંબે. तो फाइनली अभी हम लोग पहुंच चुके हैं गोजारिया चौकड़ी के ऊपर और इस वीडियो को यहाँ एंड करने का टाइम आ चुका है। उम्मीद करता हूँ आप लोगों को वीडियो बहुत अच्छा लगा होगा और पूरी सीरीज हम लोग कवर करेंगे, तो पूरा वीडियो जरूर देखिएगा। ऐसे और वीडियो देखने के लिए इस चैनल को सब्सक्राइब जरूर कीजिएगा। तो मिलते हैं अगले वीडियो में, तब तक जय अम्बे।